મારી લેબડાવાળી હર્ષિદી આવો. મન મોતીન અલ્પા કાચ તૂટતો હંધાય નહીં. અમે ભાવના ભૂસ્યા છીએ ભાઈ. પીએમ રહોડા હારો ગવાતી મોકલો, માપનું પોણી રેડીને હારો ચા બનાવડાવો. ચમકા કોક મેમોન પરોણું પાછળથી આવ્યું હોય, અરર કેસે તમે ચોક મેમોન ગતિ જયા હોય, બતરી ભાતનો ભોજન પીરસો પણ ચાનો ભાવના પૂછો તો વસ્તી વાત કર, મેમોન વાત લઈ જાય કે. મોટી મોટી બેડીઓ વાળા હતા, થાળીમાં બતરી ભાતનો ભોજન પીરસ્યો પણ ચાનો ભાવના પૂછ્યો ભાવ. અરે કે મારી લેબડાની હર્ષિતી બરાબર અશોકભાઈ અરર ડગમગ ડગમગ ધૂણતી હોય અને બરાબર વેરાગમાં વાતે વળતી હોય. મારી ભરત ભુવાની હર્ષિતી ધૂણતી હોય, ચેવી વાત લાવતી હોય કે કોણ દીકરી રોવશ કન હવાશર માટીની ખોટ સમૂહ તમારી હર્ષિતી બોલું. કોક બુન દીકરીના ઓગણ બરાબરમાં હવાશર માટીની ખોટ હોય, કોકના ગાયવાર એવો ગોવાર જોઈતો હોય, કોકનું હૃદય રોતું હોય અને મારી હર્ષિતી બરાબર બે અડીના ટકોરે ધૂણતી હોય. અલ્પા કેશે કે કોકના ઓતેડા વાત પડી હોય, કોકનું રોયેલું મન સોનું ના રાખવું તો. મારી લેબડાની માતા વાતે વડી છે, મારી સંજયની ગારુડી ઝોપડી બોલી છે. દુનિયામાં કોઈ દાડો દવાખાનો ધક્કા ખાવાના વરાયા વાદું તો તારી માતાને કહેવાની. પણ હાચવજો, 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 દુનિયા કરે તમે ના કરતા. પવાલાનો નશો કલાક ના 2 કલાકમાં ઉતરી જાય, પણ બરાબર પેઢીએ દેરું ખોવાય તો કહેશે કે.
જગતનો જાદુગર લાવો તો કહેશે કે હોદનારો જલ્દી મળે નહીં બાપ. ગળા વગર ગાવું ન કોમું, ના સમજે ન કેવું ન કોમું, બારી વગરનું મકોન ન કોમું, મેમોન ગતિમાં અલ્પા કોકના ઘેર જાજુ પડી રેવું ન કોમું, ભૂખ વગર ખાવું ન કોમું, નીતિ વગરનું લેવું ન કોમું. અન કહેશે કે કોકનું પડાઈને લઈને કહેશે કે એશ કરવું ન કોમું, ના સમજે ન સમજાવું ન કોમું. કહેશે કે આજના જમાનામાં ભાઈબંધ આપણી વાત અહત અહત કરે એટલે કહેશે કે મહેશભાઈ દુનિયામાં જીને દુઃખ વેઠ્યું હોય અને દીકરા મોટા કર્યા હોય ને દુઃખની ખબર પડે બાપ. અશોકભાઈ એ તો જીને દીકરી અને દીકરા માટે વખો વેઠ્યો હોય, મનીષ સોઢા ઓભળો ને ખબર પડે બાપ. મનીષ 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 સોઢા હોબળો ન કે આ દેખા દેખી નું જમાનું છે, બાકી ચાર વાર તમારું નોમયા કેમેરો રેકોર્ડિંગ કરી રહ્યો છે બાપ.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
અરે કે અલ્પા કહેવાય નહીં પણ દુનિયા સુખી છીએ ને સુખી રહીએ છીએ દેખાડવામાં વધારે. અરે મની બગડા બાપ. 300 ના બૂટ પહેરો તોય ચાલે અને કહેશે કે 30,000 ના કે 13,000 ના નાઇકી ના પહેરો તોય ચાલે બાપ. કપડો 2500 નો પહેરો તોય ચાલે ને 600 ની જોડી પહેરો તોય ચાલે બાપ. રિક્ષા લઈને નેકરો તોય ચાલે, ગાડી લઈને નેકરો તોય ચાલે, પણ દેખા દેખી નો ખેલ છે બાપ. કોકનો બંગલો જોઈને આપણું સાપડું પડાય નહીં. ભાઈબંધ બધા રાખવા પણ એમનો સંગ રંગ જોઈને કરવો, પછી કે દુનિયા રંગાઈ જાય રંગમાં રંગાય એવાનો સંગ કરાય નહીં. ભાવેશની વિહેત હોબળો નમાં અરર કે બોલીશ તો તો પૂરું કર્યું છે. કરણ ગતરાડ હોબળો ન કે બોયડી વારી બોલી છે કોઈ દાડો કહેશે કે ખોડિયાર જમોનામાં વટ જવા દઉં તો, પણ મારા થઈને રેજો કોક લાફો મારા તો ખાઈ ના આવજો બાપ. તમારા માટે પગમાં જોડો પહેરવાનો તો પીવું તમારી માતા નહીં કહેવાની રોમ પ્રભુ મારા. સુનિલ વિશાલ હોબળો તુપી નસ્તો ઠાકોર આપણા જોણીતા દબાવ પારકો હરી કરતો ખબર પડી જાય. કોઈ નમતું આલ્યું નહીં, નમતું આલવાનું નહીં કોઈના બાપે. અરર કહેશે કે કોકનો જબરાનો છોકરો વાગડી કર અને એક રિંગ જતી ર તો બાઈકોની બુલેટ જીપ્સી ગાડીઓની લાઈનો લાગે, ઓગણી કરવા વાળાને ખબર પડી જાય. સુનિલ વિશાલ ડણકો વાગ્યો છે, જોવા વાળા જોતા રહેવાના, અરર બળવા વાળા બળતા રહેવાના. આ હર્ષિત મેરડીએ બરાબર મોર કર્યા છે. આરોહી પેપર સો હોભળો ના, બળવા વાળા તો ભડકે ભડકે ન ભડકે બળવાના બા. એ મારી હર્ષિદી ઘડી આવજે માં. 2023 ની સાલ જાય 2024 માં એ જીના પેટે મને અશોક ભુવાની વાત પડી હોય, મારી સુઢાની માતા બરાબર વાતે વળી હોય. રરમાં ભરજે એક ટોણું પેટે માં પેટ પોણી ભરીને રરમાં ચલવી લઈ, પણ તારા દીવો ભર્યા વગર ચાલ્યું નહીં ને ચાલશે નહીં. એ મારી બેતર ભોલાની ઝોપડી વાતે વળવા કે દીકરા તમને કોક વાગડી કરાના એ હું તમારી બેચર ભુલાની અરર કારું કંથેરનું જારું સોટું એટલે કે એ કદાચ હોમ હોહરી 500 મોહડી ના પડું તો મન તારી લાવડી બંદૂકની ગોળી નહીં કહેવાની વાત. વાહ.